છોટાઉદેપુરમાં આંત્રોલી જૂથના બાર ગામો હજુ પણ રસ્તા વિહોણા, પૂર્વ સરપંચ રાઠવા રૂપસિંહભાઈ તેરસિંહભાઈએ છોટાઉદેપુર અધિક કલેક્ટરને આપ્યું આવેદન.
રસ્તો નથી,
રસ્તો આપો, રસ્તો આપો, રસ્તા આપો, રસ્તા આપો.
રસ્તો નથી.
છોટાઉદેપુર તાલુકાના આંત્રોલી જૂથ અંતરિયાળ વિસ્તારોમાં આવનાર બાર જેટલા ગામોમાં આજ દિન સુધી પાક્કા ડામર રસ્તાઓ ન હોવાથી લગભગ પંદર હજારથી વધુ ગ્રામજનો આરોગ્ય, શિક્ષણ અને અવરજવર જેવી મૂળભૂત સુવિધાઓથી વંચિત રહેવા મજબૂર બન્યા છે. પૂર્વ સરપંચ રાઠવા રૂપસિંહભાઈ તેરસિંહભાઈએ છોટાઉદેપુર અધિક કલેક્ટરને રજૂઆત કરીને જણાવ્યું કે આઝાદીના ઇઠ્યોતેર વર્ષ બાદ પણ અમારા ગામોમાં રસ્તા કાચા જ છે. એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ગામ સુધી પહોંચી શકતી નથી. ચોમાસામાં રસ્તો સંપૂર્ણ બંધ થઈ જવાના કારણે બાર ગામોના લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. વારંવાર રજૂઆતો છતાં સમસ્યાનું સમાધાન નથી આવતું. તેમણે જિલ્લા પ્રશાસનને તાત્કાલિક તમામ બાર કાચા રસ્તાઓને પાકા ડામર રોડ તરીકે મંજૂર કરીને કાર્યરત કરવા તાકીદ કરી છે. અંતરિયાળ વિસ્તારોમાં રસ્તા ન હોવાને કારણે ગર્ભવતી મહિલાઓ, વિદ્યાર્થીઓ, વૃદ્ધો અને દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે, જેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
છોટાઉદેપુર તાલુકાના આંત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં સાત ગામ આવેલા છે. એમાં આઝાદીના ઇઠ્યોતેર વર્ષ થયા, આજ દિન સુધી ફળિયાને જોડતા, એક બીજા ગામને જોડતા કાચા રસ્તાઓ છે અને એવો એ રસ્તા પ્રાથમિક શાળાઓને જોડતા છે. તો આ રસ્તામાં ઘણી બધી મુશ્કેલી પડે, શિક્ષણ બગડે, આરોગ્ય બગડે, એકસો આઠની આવે તો આટલા વર્ષો થયા, આજ સુધી વંચિત રહ્યા છે. તો એમને પહેલી પ્રાયોરિટી આપે અને આ ડામરના રસ્તા મંજૂર કરે એવી અમારી માંગ છે અને અમારા ગામ લોકો દ્વારા પણ એ માંગ છે. વર્ષોથી આની માંગ સરકાર પર વિશ્વાસ કર્યો છે અને ત્રીસ વર્ષ લગી સરકારને અમુક વટ આપ્યો છે, તો આજ દિન સુધી રસ્તા નથી થયા. તે આજે લોકોમાં માંગની બહુ આક્રોશ છે અને આ રસ્તાને મુખ્યમંત્રી શ્રી વહેલી તકે આને મજૂરી આપે અને ગરીબ આદિવાસીઓને એક રસ્તાનો લાભ આપે એવી અમારા ગામ લોકોની માંગ છે. અને અમે પૂર્વ સરપંચ રૂપસિંહભાઈ રાઠવા આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્રો આપવા આવ્યા છે.
આજરોજ તમે કયા
આ ત્રીસ વર્ષ ભાજપી શાસનમાં આજ દિન સુધી રસ્તા નથી થયા, એના હિસાબે આજે બધા કંટાળીને કે હવે નહીં થતા ત્યાં આજે કલેક્ટરને આવેદનપત્રો આપવામાં આવ્યા છે.
કયા કયા ગામના રસ્તાઓ?
અમારે કોલીથી ઉખલવાટ, ઘોઘાદેવથી ધડાગામ ખરડી ફળિયા અને અત્રોલી કાળિયાઝોરુથી જૂના પટેલ ફળિયા અને અત્રોલીથી મસાણી ફળિયા, પછી સંધવાટથી પ્રાથમિક શાળાથી દેવહાટ જતા રસ્તા, છ રસ્તા છે એ વસ્તીમાં છે અને બહુ ગંભીર છે. તો સરકારશ્રી કંઈક ગરીબ આદિવાસીને ઘણી ફાળો, તો શહેરમાં કરોડો રૂપિયા વાપરો છે તો આદિવાસીને બાકાત કેમ રાખો એમ મારે કેવું છે. એમ એ પહેલો કોઈ જ વખત આટલા ટાઈમ સુધી રસ્તો નથી આપ્યો તો તમે કહે કે બધું થઈ ગયું થઈ ગયું કહેતા અમારા આદિવાસીને બિરસા મુંડાની તમે વાત કરો છો તો આદિવાસીને લાભ કેમ નથી આપતા, એ અમારે એક આક્રોશ છે. અને આ રસ્તા પહેલી પ્રાયોરિટી આપવું જોઈએ. મુખ્યમંત્રી સાહેબને મારે કેવું છે, તમારી સાથે હું છે અને આજ બી છે, બરાબર, તે અમારી માંગને પૂરી કરો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.